નમસ્કાર મિત્રો, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે પીએમ કિસાન માટે ફાર્મર રજીસ્ટ્રેશન પોર્ટલ પર હાલ નોંધણી નહીં થાય. રાજ્ય કૃષિ વિભાગે એક અખબાર યાદી મારફતે જણાવ્યું છે કે રાજ્યના કૃષિ વિભાગે આપી જાહેરાત. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો નેક્સ્ટ મિત્રો, આજે આપણે જો વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ કે પીએમ કિસાન સહાય માટે રજિસ્ટ્રી પોર્ટલ પર હાલ નોંધણી નહીં થાય. ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રસિદ્ધ અખબાર યાદી પ્રેસ not જે વાત કરવામાં આવી રહી છે કે પીએમ કિસાન સહાય મેળવવા માટે ખેડૂતોને એગ્રીસ્ટેક ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ પર નોંધણી કરાવવી જરૂરી છે, પરંતુ આ પોર્ટલ પર છેલ્લા થોડા સમયથી ટેકનિકલ ખામી સર્જાતા હાલ તેના પર નોંધણી થઈ શકતી નથી. જો કે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મથામણ ચાલી રહી છે. તેમાં જે આપવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર કૃષિ વિભાગે એક અખબાર યાદી મારફતે જણાવ્યું છે કે ખામી સર્જાતા હાલ નોંધણી બંધ છે. એટલે કે અત્યારે જે રાજ્ય સરકારના કૃષિ વિભાગે જે હાલમાં જે ચર્ચા કરવામાં આવી છે, જે રાજ્યના કૃષિ વિભાગે અખબાર યાદી મારફતે જણાવ્યું છે કે ખામી સર્જાતા હાલ નોંધણી બંધ છે, પરંતુ ટૂંક સમયમાં આ તેને દૂર કરીને પોર્ટલ ઉપર નોંધણીની પ્રક્રિયા ફરી શરૂ કરી દેવામાં આવશે. ત્યારબાદ રાજ્યભરના તમામ ખેડૂતોને જાણ કરવામાં આવશે. પીએમ કિસાન સહાય યોજના હેઠળ ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત છે. એટલે કે જે 19મો જે હપ્તો છે તે ડિસેમ્બર માસમાં જે મેળવવા માટે દરેક ખેડૂતોને ફાર્મર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. ગુજરાતના તમામ ખેડૂતોને 25મી માર્ચ 2025 સુધીમાં નોંધણી પૂર્ણ કરાવવું આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે અત્યારે જે હાલમાં જે ફાર્મર રજિસ્ટ્રેશનની જે પોર્ટલ છે તેમાં ટેકનિકલ ખામી સર્જાતા હાલ તેના પર નોંધણી થઈ શકતી નથી. એટલે જે રાજ્યના કૃષિ વિભાગે એક અખબાર યાદી મારફતે જણાવ્યું છે. તો મિત્રો, આ જે પીએમ કિસાનનો જે 19મો જે હપ્તો છે તે મેળવવા માટે અને જો ગુજરાત સરકારે તમામ ખેડૂતોને 25મી માર્ચ 2025 સુધીમાં નોંધણી પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ ટૂંક સમયમાં ફાર્મર રજિસ્ટ્રેશનની જે પણ જે પોર્ટલ છે તે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. અને અત્યારે જે હાલમાં જે રાજ્ય સરકાર કૃષિ વિભાગે એક અખબાર યાદી પ્રસિદ્ધ મારફતે, તો દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે જે હાલમાં જે ફાર્મર રજીસ્ટ્રેશન જે ચાલી રહ્યું છે તે રાજ્ય કૃષિ વિભાગે એક અખબાર યાદી મારફતે જણાવ્યું છે કે ફાર્મર રજીસ્ટ્રેશન પોર્ટલ પર ટેકનિકલ ખામી સર્જાતા હાલ નોંધણી બંધ છે. તેના માટે હવે ટૂંક સમયમાં તે ફાર્મર રજીસ્ટ્રેશન પર જે ખેડૂત મિત્રો માટે ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી આઈડી કાર્ડ મેળવવા માટે ટૂંક સમયમાં હવે આ ફાર્મર રજીસ્ટ્રેશન પોર્ટલ પર તમારી અરજી સ્વીકારવામાં આવશે. Thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.